ડીસાના જૂના ડીસામાં નવીન પોલીસ ચોકી બનશે. તાલુકા પોલીસના લોક દરબારમાં ગ્રામજનોએ ડીએસપી સમક્ષ રજૂઆતો કરી. ડીસા તાલુકાના જૂના ડીસા ગામે નવીન પોલીસ ચોકી બનાવાશે તેમજ તાલુકાના દારૂ વેચાણની પ્રક્રિયા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને ડીસા તાલુકાના પોલીસ લોક દરબારમાં જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાનું ડીસા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલા લોક દરબારમાં તાલુકાના આગેવાનો, ગ્રામજનોએ વિવિધ પ્રશ્નોની રજૂઆતો કરતા જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાએ પ્રશ્નોના નિરાકરણ કરતા ઉત્તર આપ્યા હતા. જેમાં ડીસા તાલુકાના જૂના ડીસા ગામના આગેવાનોએ જૂના ડીસા ખાતે પોલીસ ચોકી કાર્યરત કરવાની માંગ કરી હતી, જેથી પોલીસ વડાએ એક માસમાં પોલીસ ચોકી કાર્યરત કરવા જણાવ્યું. આ ઉપરાંત લોક દરબારમાં વિવિધ ગામોના સરપંચો, આગેવાનોએ ઉપસ્થિત રહી ગ્રામ્ય કક્ષાએ પોલીસ સંબંધી પ્રશ્નોની રજૂઆતો કરી હતી. જેમાં ડીસા તાલુકાના ખરડોસણ ગામે આઈ માતા અને જોગણી માતાના મંદિરે પૂનમના દિવસે હજારો લોકો દર્શનને આવતા હોવાથી ચોરીના ખૂબ જ પ્રયાસો થતા હોવાથી પોલીસ બંદોબસ્ત મૂકવાની માંગને પણ પોલીસ વડાએ સ્વીકારી હતી. આ ઉપરાંત માલગઢ ગામમાં પોલીસ પોઈન્ટ મૂકવાની ગામ સરપંચે માંગ કરી લોકફાળાની જગ્યા આપવાની પણ બાંયધરી આપી. ડીસા તાલુકાના ભદ્રામલી ધારીસણા ગામમાં દારૂ વેચાતું હોય દારૂડિયાનો ત્રાસ હોવાથી ગ્રામજનોને રજૂઆત કરવા પોલીસે તપાસ કરી કાર્યવાહી કરવાની ખાતરી આપી. લોકદરબારમાં વિવિધ ગામોના આગેવાનો, સરપંચો, ગ્રામજનોએ ડીસા તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ પટનીની કામગીરી વખાણી હતી.